નાના નાના લઈ આવે ને ઓલા લઈ આવે આપણે મોર, ઓલા હું આપણે કરજણના ને એના લઈ આવે. મેં કીધું આવા હવે એવું કાલ બાપભાઈ ફોન આવ્યો હતો. કાલ રવિવારે કે મારો ને મારા ભાઈબંધનો બર્થડે હતો, એક મને કે પાંચ ઝાડવા નાખવાના છે, કયા લાવું તું કે ઝાડવામાં મેં કીધું પીપળા ને વડલા ને એવું લાવજો.
એવું હોય ફેર પડે.
ઉમરા ઉમરા વધારે નાખે
ઉમરા, પીપળા ને વડલા.
ચકલાઓ માટે છે ને, ઉમરા ને બહુ સારા.
ઉમરાય હારા.
પીપળો, પીપર, વડલો, ઉમરો બહુ સારો.
હા.
આજે આપણે છે એ સિહોરની બાજુમાં નવા ગામ કરીને છે, ત્યાં અરવિંદભાઈ અને એનું ગ્રુપ આખું સેવાકીય પ્રવૃત્તિ કાલે છે, ચકલાઓની પક્ષીઓની સેવા.
અટકી જાય.
અરવિંદભાઈ, કયું ગામ આવે આ?
પિયુષભાઈ, આપણે નવા ગામ ચિરોડા, જે ભાવનગરની બાજુમાં આવે છે.
અચ્છા, સિહોર, સિહોર ને ભાવનગરની વચ્ચે આવે ને?
હા, ચિહોર ને ભાવનગરની વચ્ચે આપણે રાજપરા ખોડિયાર મંદિર છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં.
હા હા હા, એની બાજુમાં. અને આપણે અહીંયા શું અત્યારે પ્રવૃત્તિ, આ શેના માટેનું આખું છે બધું આયોજન?
આમ તો પિયુષભાઈ, એક જે તમે જે બતાવ્યું છે એમાં નાનો એવો જે કમ્પાઉન્ડ વાળે અને વીસ પચીસ છોકરા છે અને ગ્રુપ બનાવી અને સેવાકીય પ્રવૃત્તિ કરવી છે એવી.
હા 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 હા,
એમાં ચકલાઓ માટે જે પંખીની છણ નાખવી અને બને ત્યાં સુધી વૃક્ષ મોટા કરવા થોડુંક એવો બધાયનો ભાવ છે.
બરોબર. ના ના, સરસ સરસ. તો આ બધું આ ચબૂતરા અને જે બધું બનાવેલું છે, બધું આ પક્ષીઓ માટે જ બનાવેલું છે ને ટૂંકમાં?
હા હા,
અને ધીમે ધીમે જગ્યાનો આખો વિકાસ કરવાનો છે. બતાવો જે અરવિંદભાઈ, ઓલા ચબૂતરા મોટા, એ સરસ ચબૂતરો બનાવ્યો છે અરવિંદભાઈ. હા, છે ને, આ તો વાવી દીધું લાગે એકાદું તો. પીપળો હે કે? હા
આ પીપળો છે.
હા, પીપળો હે, પારસ પીપળો. કે આમાં તો ચૈણ ઉપર નાખવી પડે કે?
હા, એમાં એક છણ ઉપર નાખવી પડે છે, એટલે આપણે જે વરસાદમાં પલળે નહીં ને એના માટે.
હા, વરસાદમાં બહુ સરસ ચબૂતરો બનાવ્યો છે પક્ષીઓ માટે. ચૈણના માળા છે, પાણી માટેના માળા છે, રહેવા માટેના માળા છે, ચકલીના ઘર બધાય છે. બહુ સરસ આયોજન છે.
બહુ સારી જગ્યા છે, નાની અને નાજુકડી. આ લોકો ગ્રુપ થઈને મહેનત કરે છે ચકલાઓ માટેનું. અરવિંદભાઈને હું પૂછી લઉં એમનો મોબાઈલ નંબર નહીં, ક્યારે કોઈ હમણાં નીકળે તો જરૂર પધારજો. અને અરવિંદભાઈ જ, અરવિંદભાઈ તમે જ બધું હેન્ડલિંગ કરો છો ને મેઇન તો?
હા, આમ તો પિયુષભાઈ આખું ગ્રુપ જ તે.
ગ્રુપ, આખું ગ્રુપ છે. તમારો મોબાઈલ નંબર બોલો તો અરવિંદભાઈ.
મારો મોબાઈલ નંબર છે double nine seven nine one five two nine eight two.
Okay, કાંઈ એવું હોય તો કોઈ અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરી શકે. સેવાકીય પ્રવૃત્તિ છે ભાઈ, યોગ્ય કંઈ આપણે યથાશક્તિ અહીંયા સેવા આપી શકીએ. ચકલાઓનું છે, પક્ષીઓનું છે બધું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.